ત્યારે એ શું કરે, એ શું કરે? કબાડી વાલા યા.
હા હા, લાલજીભાઈ ના નવા કપડા, ઓહો.
તો અત્યારે મહુવા જવા માટે નીકળી ગયા છીએ. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો બધાનું ફરીવાર નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો આજે ફરીવાર આપણે જો નવો શર્ટ પહેરી લીધો છે આજે, કારણ કે ઘણા દિવસથી આ શર્ટ આપણે આજે પહેર્યો નથી. ખાસ કેવો લાગે કોમેન્ટમાં લખજો.
જૂનો છે, જૂનો શર્ટ છે પણ કેતું નો આજ પહેરો છે.
હે કઈ દે, પણ આ નહોતા હેરખા બે અત્યારે.
નવો કઈ નહીં, એવું કીધું નવો શર્ટ નથી, જૂનો શર્ટ.
નો બોલી હોત તો તારું શું જાત?
એટલે બધાને હોય એવું કહેવાનું હોય ને, નવો શર્ટ નહીં, જૂનો છે.
નો હતા હેરખા બે કહું ને એમ. જો અત્યારે એ શું કરે, એ શું કરે?
ન કરે ન કરી ગાંતી આમ હું કઈ જઈ ને એમ પંખા પર
પંખામાં હાથ નાખા. <coughs> એવું હોય. હા,
નકર આમાં સોંટી દે ગાલે, આમ વાત કરું તો આમ સોંટી નહીં કપાઈ લે.
કઈ હજી ઉષા કઈ રમાય હમાય હમાય ઉષા કર.
નહીં નહીં, ખાલી આમ હુકાઈ જાય તો દેવા તેવા તો હુકાઈ ગયા છે, હમણાં હુકાઈ જાય.
હા બેન કેમ ન ફૂકવે તો આય તો.
લાલજીભાઈ નવો શર્ટ પહેર્યો.
એટલે ભાઈ આ કઈ જાય, નગર તો કઈ ખબર ન પડે. લાગે ને થોડુંક નવા જેવું લાગે ને. હાસુ કેતો,
નહીં, કઈ નવો નહીં લાગતો, બધાને ખબર છે જૂનો શર્ટ છે એમ.
તુમ ચૂપ રહો વરના મારૂંગા તુમકો.
વય એવું કહેવાનું હોય ને કે આ દર્શક મિત્રોને ખાસ જણાવવાનું કે અમારા લાલજીભાઈ નવો શર્ટ નથી પહેર્યો, જૂનો શર્ટ પહેર્યો છે. તો કમેન્ટમાં કહેજો લાલજીભાઈ ખોટું બોલો માં એમ.
આ નિશાળ કેમ હાથ ઉષા રાખીને ઊભા કરે એમ ઊભી.
પ્લેસમેન્ટ મિલી હે મુઝે.
પનિશમેન્ટ કહેવાય, શું કહેવાય?
એવું મન નો આવડે બોલતા, મન નો આવડે એવું.
પ્લેસમેન્ટ વાળી Placement,
placement, Punishment રેડી.
punishment. હા, અને મારી મમ્મી જો અહીંયા મસ્તનું શું કહેવાય, આજે હેનું શાક છે આનું શું કહેવાય?
વટાણા વટાણા
વટાણા, વટાણાનું શાક છે અને કોથમરી ને એવું બધું હજી બટકા બટકા કરે છે.
વટાણા, આખા રીંગણા.
આખા રીંગણાનું શાક છે, વટાણા છે. અને અત્યારમાં જો મારું કામ ચાલુ હતું અહીંયા અને નાસ્તો કરી લીધો છે. અને અમારી બેનને પનિશમેન્ટ મળ્યું હોય એવું જ લાગે કાં
અરે હું કઈ ના નહીં એલા ભાઈ,
સોલામાં હાથ નાખી દઈને હુકાઈ જાય. જો પર ગરમા ગરમ,
ના તા થોડા ફૂલ ન થાય આખા રાખ રે. એટલે મીંદડી
પણ અંદર કોણ નાખવાનું કે ઉપર રખાય ને?
મીંદડી મોઢું મારીને વહી ગઈ હોય એવું લાગે ભાઈ.
કાંઈ વાંધો ના લો, આગળ થોડીક વારમાં જવું છે વિડીયો બનાવવા અને પછી જવાનું છે મહુવા, થોડુંક કામ છે એટલે મારી મમ્મીને એટલે જવાનું છે મહુવા. એટલે વિડીયોમાં બિના તો વિડીયો બનાવીને સીધું જવાનું છે આપણે મહુવા.
તો અત્યારમાં અમે રેડી થઈ ગયા છીએ ને અત્યારમાં જાય છે હું અને લાલજીભાઈ વિડીયો બનાવવા. તો મારા લાલજીભાઈ જો અહીંયા ગાડી હોય તો કઈ ડામ સાઈડમાં કઈ નહીં, હા છે મારેલી કઈ ડામ ફરી.
ગાડી હલવાઈ ગયા એવડી ચાલે. ઘોડી હેક મારે, ઘોડી મારે
હા હા, લાલજીભાઈ ના નવા કપડા, ઓહો. જો અમારા નવા કપડા, નવો શર્ટ, નવું પેન્ટ, ઓહો.
બતા ગયા
ચાલો કઈ નહીં, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમે જાય છીએ વિડીયો બનાવવા ને લાલજીભાઈ જો ગાડી સ્ટાર્ટ કરીને જાય છે બહાર.
મારે બે બાજુ ઓડી દે એમ છે તો
નહીં અડે, નહીં અડે, જાવ દે ધીમે ધીમે. નવા કપડામાં લાલજીભાઈ જો જાય. હકાઈ હકાઈ નહીં અડે ભાઈ. ફાઇનલી ગાડી નીકળી ગઈ છે, તો બસ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
બેજતી હો ગઈ, બેજતી.
બે જ દેવું તે નહીં, નવા કપડા છે લાલજીભાઈ ના.
બેજતી હો ગઈ, બંધ કરો, બંધ કરો, બેજતી હો ગઈ, બંધ કરો.
તો પહોંચી ગયા છીએ અમારા કાકાના પલોટે. દર વખતે અમે અહીંયા જ આવીએ છીએ વિડીયો બનાવવા, હું અને અમારા નવા કપડામાં અમારા લાલજીભાઈ. જો આ હા, કઈ નવા કપડામાં લાગે છે અમારા લાલજીભાઈ. ઓહો,
નવો જ છે હો.
નવો તે હું ક્યાં કહું છું, જૂનો છે, એકદમ નવો છે.
બટન ખુલ્લા છે.
જુઓ, શર્ટના બુતાન પણ નથી ને. આ હા, એવો શર્ટ તમને ક્યાંય જોવા નહીં મળે. બેસ્ટ કપડા છે નવા કપડામાં. હે સારું.
ફેમિલી, અત્યારે જો અમારા બધા વિડીયો કમ્પ્લીટ રેડી મસ્ત બની જશે અને આજે થોડોક પવન આવતો હતો એટલે બેન કે મજા ન આવી, પણ એને વાળ ઉઠતા હતા ને ઓઢણી ઉઠતી જતી ને એવું એક ધારું થતું હતું, એટલે તો એ ગમે એમ કરીને થોડાક વિડીયો બનાવી નાખ્યા છે. અને અત્યારે આપણે જવાનું છે ઘરે અને ઘરેથી સીધું જવાનું છે અત્યારે મહુવા, કારણ કે થોડું કામ છે. તો બિના રહેજો વ્લોગમાં. તો અત્યારે મહુવા જવા માટે નીકળી ગયા છીએ અને આમ તો એક્ઝેક્ટલી મહુવા પહોંચવા પણ આવી ગયા છે. તો મહુવા જઈને બતાવીએ તમને, તો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ મહુવા. જો આ છે મહુવા અમારું. એમાં એવું હતું કે આજ બહુ તડકો હતો અને બહુ ટ્રાફિક હતો મહુવામાં, એટલે કાંઈ શૂટિંગ કરવાનો ટાઈમ ન રહ્યો અને કાંઈ શૂટિંગ કર્યું નહીં. સીધા પહોંચી ગયા અમે ઘરે બધી ખરીદી કરી. તો હું ખરીદી કરીને લાવ્યા એ બધું તમને બતાવું. તો અમારી બેન જો અહીંયા બધું ખોલે છે અત્યારે, તો હું લાવ્યા છે હાલો તમને બતાવી દઈ. સ્પેશિયલ હું કામ માટે ગયા હતા મહુવા એ બધું તમને હમણાં બતાવું, કારણ કે એના બહુ ટ્રાફિક હતો ને એટલો બધો તડકો હતો એટલે કાંઈ મજા ન આવી. એટલે ઉતાવળે ઉતાવળે ગાય ગામમાં વી આવ્યા અને વિડીયો ઘણા બધા એડિટિંગ કરવાના બાકી હતા, એટલે ઉતાવળમાં વી આવ્યા ને કાંઈ શૂટિંગ કાંઈ આપણે કાંઈ વ્લોગનો કટકો બટકો કાંઈ લીધો નહીં, સીધા આવ્યા ઘરે આપણે. તો હાલો હું લીધું તમને હવે બતાવી દઈએ. એટલે અમારી બેન જો બધું અત્યારે ખોલે છે, બધું હું લાવ્યો એ બધું ભેગું કરે દેખાડવા હાટા કે મારે પબ્લિકમાં બધી વ્લોગ બનાવવો એ કે. તો જો એને બધી ખોલીને બધું ભેગું કરી લીધું છે અને બેસી ગયા છે. હવે આપણે શું કહેવાય ઓલું વેચતા હોય કબાડી વાલા યા
નથી હાબુ નીકળો આમાંથી.
હું લાવ્યા.
મને તો લાવ્યું કોણ?
અને ગમે એ વસ્તુ લાવીને આપણે તો આમ શું કહેવાય કોને ખબર, આમ છોકરી હોય બાયું હોય બધાને આમ જોવાનું ને દેખાડવાનું બહુ શોખ.
હું
આપણે એવું કાંઈ હોય નહીં, લાવ્યા એને ખબર વિના હતારીને મૂકી દઈએ. તો ગમે એવા કપડાં લાવ્યા હોય તો પહેરી એવા ખબર પડે કે આપણે લાવ્યા એમ. પણ બધાને શું કહેવાય છોકરીઓને બાયુને બધાને શોખ બહુ હોય, એટલે જો આગળ હવે દેખાડશે. આ અમારા મામાની દુકાનેથી
મારા મામાની દુકાનેથી આવેલું છે ક્રિશ જવેલર, જે મવાની અંદર આવેલી છે. તમારે જે કોઈને પણ કઈ કોઈ પણ પ્રકારના ઘરેણા કરાવવા હોય તો ત્યાં જાજો.
એમાંથી થોડુંક હું ઘરેણા ને એવું કરાવવાનું હતું થોડુંક મારે વહુ હાટું કા ખોટું ખોટું કહું, મજાક કરું છું. એમાં એવું હતું કે બેનને નાકની અંદર ઓલી વાળી કહેવાય, શું કહેવાય?
વાળી વાળી.
હા, વાળી કરાવવાની હતી અને મારી મમ્મીને સડા કરાવવાના હતા ને એટલે એવું બધું લાવ્યા છે.
તો આની અંદર છે વાળી છે.
એટલે જો એવું બધું કરાવ્યું છે, નાકની વાળી ને પછી આ શું કે એ મમ્મી હાટું માળા કરાવી રહી છે, લીધી છે મતલબમાં કે એને એવું બધું લાવ્યા છે.
આ તો માળા ખોલતું નથી.
તારે તોય દેખાડવું બધું.
હા, ઉભા રહો બધે દર્શક મિત્રો.
લા હાલો લો.
આ છે માળા હાથી મારા મમ્મી હાટું કરાવી છે. જો મારા મમ્મી હાટું માળા લાવ્યા.
હા,
હા, મારા મમ્મી હાટું, મમ્મી લાગશે સરસ. આમાં પછી છે દર્શક મિત્રો ખમજો ઘડીક વાર, ડબલી નથી ખુલતી. આ તો બહુ ખુલી ગઈ ખુલી ગઈ ખુલી ગઈ ખુલી ગઈ. આ છે ગુલાબી કલરનું કાગળ,
ગુલાબી કલર કહેવાય એવું છે એમ.
તો શું કહેવાય ને. આ છે વાળી મારી હાટું મારા બા ને લાલજીભાઈ ની લેવા છે. આવી કલરની વાળી આ મારી છે.
એમ હરખું દેખાય નહીં કેમેરામાં.
ઉભા રહો એક મિનિટ હો.
ગુલાબી કાગળમાં મૂક.
ગુલાબી કાગળમાં મારા હાથમાં, મારા ધોળા ધોળા હાથમાં આ વાળી. અમારા બે બેન હાટો એક એક વાળી લેવા છે મારા બા. આ મારી છે ને આ રેખાબેનની છે. આ હું ખોટી પહેરતી અત્યાર સુધી જો, એટલે વાળી આવી ગઈ અમારે હાથી વાળી પહેરી છે. હવે આ બે વાળી લાવેલા છે નાકની. તમે નથડી કહેતા હોય તોય ભલે, અમે વાળી કહીએ. ને આ એક માળા છે. હજી કઈ કઈ છે આમાં?
એ મમ્મી હાટું છે.
આઈલા આમાં તો સડા છે જો. આ મારા બા હાટું લીધા.
આ મમ્મી હાટું લઈને આવ્યા છે. જો
હા, તારી મમ્મી તો મમ્મીને મસ્ત લાગશે હો. વાહ વાહ વાહ. આ મારા બા હાટું લીધા છે.
કેવા હે કદી કોમેન્ટમાં કહેજો પાછા, એટલે અમારા બેનને સારું લાગે.
આ મારા મમ્મીને સરસ લાગશે. આ મારા બા હાટું સડા લીધેલા છે ને એક જો આ માળા લીધી છે અને આ બે વાળી લેવા. ને આ પર્સ હેરવેર આવ્યું છે આપણે, આ નાના પર્સ. બીજું તો શું લાવેલા છે? આ હાબુ લાવેલા છે આપણે નાવાનો. ને અમારે રેખાબેન નાવા નહીં, રેખા મોઢું બહુ ધોવે હાબુ થી.
હાબુ નાવાથી આવે, નાવામાં કેમ આવે એમ ને એવું છે.
અમારે રેખાબેન મોઢું ધોવાના હાબુ થી. અને બીજું છે આ શું છે? આ રેખાબેન નું છે, માથામાં વાળ નાખે આવું બધું ઈ લાવે, હું ન લાવું આવું કઈ. ઈ છે. અને આમાં છે આ મારા કામનું છે કે આ શું છે? આ જેગીસ છે આપણે કુર્તી હારે પહેર.
કેવું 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 શું કહેવાય?
જેગીસ લેંજુ લેંજુ, નાના છોકરા હોય એને લેંજુ કહેવાય, આ તો જેગીસ કહેવાય.
જેગીસ કે લેગીસ? લેંજુ.
આ પ્રકારનું જેગીસ છે.
જેગીસ કે લેગીસ?
હાલો કપડા લઈ લ્યો, કપડા બે છે, એક આ બ્લુ કલરની છે ને એક આ બ્લેક.
કપડા વેચવામાં હાલ હતું.
કઈ વાંધો નહીં. ના
આનું શું છે બેન? આનું
આ રેખાબેન કેટલામાં લેવા?
તો વેચવા વાળા તમે છો, આનું શું છે ભાવ?
હજી તમે કોયરું છે 250 વાળી છે આ એ છે ને. આ બે લેવા છે, એક મારી ને એક રેખાબેનની.
હા,
અને બીજું તો લાલજીભાઈ ભાગ તો જો કેટલો બધો લાવ્યા મારી હાટુ. ઓહો
મારે તો સ્પેશિયલ જો કે વિડીયો એડિટિંગ ને એવું બધું કરતો હોય એટલે ત્યારે મારે ટાઈમ પાસ માટે ગમે ભાગ ખાવાનો હોય એટલે આમ ભાગ ખાવાની બધી મજા આવે. અને સવારમાં ચા નાસ્તા માટે જો તમે ખારી ને એવું છે, બીજું કાંઈ નથી, બિસ્કીટ ને એવું બધું.
ઓ કાજુ બિસ્કિટ છે. આ હા મારા ભાઈ તો જો મને મજા આવી ગઈ. લાલજીભાઈ તમે કાયમી મોવા દાદો હવે. આ જો આ કાજુ બિસ્કિટ લેવા છે, પછી આ ઓરિયો લેવા છે, ઓરિયો ને બોરિયો ને પછી આને શું કહેવાય?
શું કહેવાય,
આ ઈ આવડા બિસ્કુટ. હાલો ને આ બિસ્કુટ, બિસ્કુટ ઓરિયો ને બોરિયો, ઓરિયો ને બોરિયો.
કેવું કેવું બોરિયો.
હું તો કહું લાલજીભાઈ કાયમિક મોવા જાય ને કાયમિક ભાગ લાવે એટલે અમને મજા આવ્યા કરે. એટલું લેવા. અને આ તો ખારી છે અમારે સવારમાં નાસ્તો કરવામાં, કારણ કે સવારમાં અમે ચા ને સેવડો ને કે રોટલી બનાવવાની એવું આપણે નાસ્તો હોય ક્યારેક ખારી હોય, બરોબર. ને બીજું ખાસ વસ્તુ લાવ્યા છે મિત્રો, બતાવી દઉં તમને. આ તમને ખાસ વસ્તુ બતાવવાનું શું હશે કમેન્ટ કરી દો. હાલો શું હશે ખાઓ ખાઓ. આ અમુક વ્યક્તિ હોય ને એને ન ગમે, અમુક વ્યક્તિને ગમે. તો શું હશે આની અંદર? બહુ ખાસ વાત છે આ. શું છે ખબર છે? હાલો બતાવી દો તમને. મરસું છે, મરસું, મરસું છે. આપણે શાકમાં નાખીને લાલ મરસું છે. આપણે ઓલા ખૂટવા પડે ને એવું કરે એટલે મારી મમ્મી તૈયાર મરસું લાવે એટલે શાકમાં આવી રીતના લાવે. આ મરસું છે ને બસ આવી રીતના જો કંઈક બધી શોપિંગ કરીને આવ્યા છે.
કેટલું એને ભેગું કર્યું આમ જો,
ને આ પછી છેલ્લે બિલ લીધું છે, હવે કઈ નથી. તો એટલું વસ્તુ લેવા છે મારા લાલજીભાઈ ને મારા બા. ખાસ કરીને મારી હાટું મને વાળી બહુ ગમી.
એન્ડ કરી નાખવાનો વિડીયો હવે.
મારે બધું મેકવાનું છે, તમે કરી નાખો. આમ જો આ બધું મેં પાથરું છે તમને બતાડવા હાટું થી, તો પાછું મારે બધું પેક કરવાનું છે. તો કેવું લાગ્યું આ મારા મમ્મી હાટું સડા લેવા છે, વાળી લેવા છે ને મારા બે બેનું હાટું ઈ વાળી લેવા છે. તો કેવું લાગે તમને કમેન્ટમાં કહેજો. જો કે અત્યાર સુધી તમે જાઓ ખોટું ને એવું પહેરતા, પણ હવે હાથી વાળી પહેરશું તો કમેન્ટમાં કહેજો કે કેવું લાગે એમ.
ચારની કેટલી 6-7 મિનિટ એને કેટલું એને દેખાડ્યું બોલો એમ જરી ગમતું વસ્તુમાં.
હવે દેખાડી દીધું, હવે હું બધું ભરી લઉં આમાં.
હાલો તો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. તો વાગી ગયા છે સાંજના 8:30 ઉપર થઈ ગયું છે. તમે જુઓ સાંજના કંઈક ઘણા બધા વાગી ગયા છે, 8:45 જેવું થવા આવ્યું છે. તો આપણે વિડીયોને કરીએ છીએ અહીંયા એન્ડ. જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. નવા વિડીયોમાં રાહ જોજો અને ગમ્યું હોય તો એક લાઈક કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશે અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.